તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, અમારા ખેતરમાં બહુ ભૂંડડા નુકસાન કરી જાય છે. તો તમે જુઓ, આ જ્યાં ત્યાં ખાડા કરીને જતા રહ્યા છે. તો આની માટે આપણે એક દેશી જુગાડ બનાવવાનો છે. તો એ જુગાડ કેવી રીતે બનાવવાનો એ હું તમને વિડીયોમાં શીખવાડીશ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો, આપણે ત્યાં સાપરી છે, અહીંયા જઈને બેઠા બેઠા આપણે નિરાંતવા એ વસ્તુ બનાવી, જેથી કરીને ભૂંડ આપણા ખેતરમાં આવે નહીં અને નુકસાન ના કરે. જો તમારા ખેતરમાં ભૂંડ આવતા હોય તો વિડીયો જોઈને આ વસ્તુ બનાવી નાખજો, એટલે ભૂંડ નુકસાન નહીં કરે, ખાડા નહીં કરે, ખોદી નહીં જાય, પછી જીરું નહીં ખાઈ જાય. એટલે આવે ખરા પણ ભૂંડ ઓછા આવે. તો મેં આ દેશી જુગાડ કર્યો. અમારા બાજુમાં એક ભાઈએ એવો દેશી જુગાડ કર્યો તો એમના ખેતરમાં ભૂંડ આવતા હતા પણ બંધ થઈ ગયા. તો આપણે એમનો વાત લઈને આપણે એ કામ કરવા જઈ રહ્યા છીએ. તો તમારા ખેતરમાં આવતા હોય ભૂંડ તો આ આઈડિયા તમે જરૂરથી અપનાવજો અને આ વિડીયો જોજો. તો ચલો આપણે ચાલુ કરીએ. મિત્રો, ચલો આપણે ફટાફટ વિડીયોને લાંબો નથી કરતા અને ડબ્બાને વહેલાસર કટિંગ કરી નાખીએ. તો જો આ એક બાજુ તો આપણે કટિંગ કરી નાખેલો જ છે, તો આપણે બીજી બાજુ કટિંગ કરી નાખવી. તો ચલો ફટાફટ કટિંગ કરી નાખીએ.
તો આપણો ડબ્બો કટિંગ થઈ ગયો છે. તો ચલો હું આગળની પ્રોસેસ તમને બતાવું. જુઓ, એક સાઈડ, બે સાઈડ, ત્રણ સાઈડ અને ચારે સાઈડ આપણો ડબ્બો કટિંગ થઈ ગયો છે. તો વાગે નહીં એવી રીતે કામ કરવાનું. તો ડબ્બાની અંદર તેલ છે એ થોડું સાફ કરવું પડશે. તો ચલો એની માટે આપણે કાભો લઈને સાફ કરી દઈએ. તો આગળની પ્રોસેસ એ છે કે હવે આપણે આ જે ચારે બાજુ આપણે ડબ્બો કટિંગ કર્યો એને બહારની તરફ આપણે ખેંચી લેવાનું છે. તો જુઓ મિત્રો, આ વાગે નહીં એવી રીતે આપણે કામ કરવાનું છે, કારણ કે આ તો પતરું કહેવાય, વાગી જાય. જો આવી રીતે આપણે વારી દેવાનું છે. તો આપણે આને હે ને, તો આવી રીતે આપણે આને વારી દઈશું અને થોડી થોડી આ ધારે પણ આપણે વારી દઈશું, કારણ કે આપણને વાગે નહીં. એટલે આવી રીતે ચારે બાજુ ડબ્બાને હે ને પહેલાં ખોલી નાખવાનો, શાંતિથી કામ કરવાનું. આ પતરું કહેવાય, વાગી જાય તો લોચા વાગે. તો આ ભૂંડ આપણા ખેતરમાં ના આવે એની માટે દેશી જુગાડ છે. અમારા બાજુના ખેતરમાં એક કાકાએ બનાવ્યો હતો, તો એમને ભૂંડ આવતા બંધ થઈ ગયા છે. તો હજુ એક સાઈડ બાકી છે, એને આપણે નીકાળી દઈએ.
તો જુઓ મિત્રો, આવી રીતે જે આ ભાગ રહ્યો ને આવી રીતે આપણે ડબ્બાને ચારે બાજુથી સરખો કરી નાખવાનો. આ બાજુ આવી રીતે થઈ ગયો, પછી આ ભાગ છે એ આવી રીતે થઈ ગયો. જુઓ, પછી આ ભાગને આવી રીતે રાખવાનો, આ ભાગને આવી રીતે રાખવાનો. તો આવી રીતે આપણે ડબ્બો કમ્પ્લીટ કરી નાખવાનો છે, એટલે પવન આવે તો ફરે, બરાબર. તો આવી રીતે આપણે કમ્પ્લીટ કરી નાખવાનો. થોડોક આ ખરાબ છે એને સાફ કરી નાખી અને આ જેવો વચ્ચે એવું લાગે એને સફેદ સાફ કરી નાખે અને રિપેરિંગ કરી નાખવાનું છે જ. તો નીચેલી સાઈડ છે જે આપણને વાગે નહીં, ઘણીવાર અડવાનું હોય. તો જો મિત્રો, આપણો દેશી જુગાડ થઈ ગયો છે. તો હવે બીજી આની વસ્તુ છે એ હવે રાતે, કારણ કે આપણે આપણા ખેતરમાં તો દિવસે તો ભૂંડ આવવાના નથી, રાતે આપણા ખેતરમાં ભૂંડ આવવાના છે. તો એની માટે આપણે હવે આનો ઉપયોગ હવે રાતે કરવાનો છે. તો જ્યારે અંધારું થાય ત્યારે આની પ્રોસેસ હું તમને સમજાવીશ. તો ફાઇનલી મિત્રો, અંધારું થઈ ગયું ને રાત પડી ગઈ છે. તો મિત્રો, આપણે જે ભૂંડને ભગાડવાનો દેશી જુગાડ જે આપણે તેલના ડબ્બાથી બનાવ્યો હતો એ હવે આપણે હું તમને બતાવું વિડીયોમાં. તો તમે જોઈ લો કેવી રીતે આપણે બત્તી ગોઠવવાની. તો આપણે બત્તી લઈ લીધી છે, એ બત્તી આ બાજુ ચાલુ, કારણ કે એને પ્રકાશથી આપણો ફેસ આટલો બધો ચોખ્ખો દેખાય ને કે આપણું અંધારામાં કંઈ ફોનનું રિઝલ્ટ એટલું બધું આવે નહીં. તો આપણે છે ને હવે કંઈક આવતું લાગે.
પોંદડું નહીં ને? તો હવે આપણે હું એ ડબ્બાવાળો તમને આઈડિયા શીખવાડી દઉં, તો જોઈ લો. તો ચલો આપણે ડબ્બાને લઈ અને કરીએ કામ ચાલુ. આવી રીતે આપણે ડબ્બો બાંધી દેવાનો જે લાકડા હારે, એટલે આ બધો ખેતરમાં ભૂંડ ને કપાસમાં ભૂંડ આવતા હોય ને એ રોકાઈ જાય. હવે આની અંદર ડબ્બો થોડો હકા બાંધ્યો ને, તો જુઓ ડબ્બો આવી રીતે પવનનો ફરશે. તો હવે આની અંદર આપણે બત્તી ચાલુ કરીને મૂકવાની. તો આપણે બત્તી ચાલુ કરીને મૂકી દઈએ. જુઓ અંધારું છે, તો ચલો આપણે બત્તી મૂકી દઈએ. જુઓ મિત્રો, આવી રીતે ડબ્બાને બાંધી દેવાનો અને આવી રીતે મેં બત્તી મૂકી દેવાની, એટલે આ પ્રકાશ પડે એટલે ભૂંડડા ના આવે. આ ડબ્બાના પતરા જગાય એટલે ભૂંડડા ના આવે. જો આવી રીતે પવન આવે એમ ફરે. તો અત્યારે તો પવન હે નહીં, એટલે જાડાભાઈ થોડુંક હલાવો નહીં ડબ્બાને. જો આ પવનની હલી, એટલે આવી રીતે આ દેશી જુગાડ છે ભૂંડને ભગાડવાનો. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. તો મળશું આપણે નવા વિડીયોમાં. બાય.